તો જે રીતે પરસોત્તમ રૂપાલાનો જે વિવાદ છે, સતત એ વિવાદ વધુને વધુ વકરી રહ્યો છે. જ્યાં પરસોત્તમ રૂપાલાએ ત્રણ વખત માફી માંગી છતાં પણ ક્ષત્રિયો છે કે માફી આપવાના મૂડમાં નથી. આપણી સાથે વધુ માહિતી સાથે સંવાદદાતા હિતેન વિઠલાણી અને ગૌરવ દવે લાઈવ જોડાઈ ગયા છે. હિતેન, જે રીતે પરસોત્તમ રૂપાલાએ ત્રણ ત્રણ વખત માફી માંગી, ક્ષત્રિય આગેવાનો પણ મેદાનમાં આવ્યા, સાથે જ રાજવીઓએ પણ અપીલ કરી કે હવે આ વિવાદ પૂર્ણ કરી દેવો જોઈએ, સાધુ સંતોએ પણ અપીલ કરી કે આ વિવાદને હવે પૂર્ણ કરી દેવો જોઈએ, પરંતુ ક્ષત્રિયો છે કે માફી આપવાના મૂડમાં નથી. અને અત્યારે જે રીતે આ વિવાદ સતત ને સતત વકરી રહ્યો છે તેને જોતા સૌથી મોટો સવાલ અત્યારે એ જ છે કે આ વિવાદનો અંત ક્યારે?
વત્સલ, જો વાત કરીએ તો આરપારની લડાઈ છે ક્ષત્રિય સમાજ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે. અત્યાર સુધી તો આ લડાઈ જે છે તે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય વર્સેસ રૂપાલા ચાલી રહી છે, પણ સોળ તારીખે જેવું નોમિનેશન પૂરું થઈ જશે, રૂપાલા પોતાનું નોમિનેશન ફાઇલ કરી દેશે, ત્યારબાદ નિશ્ચિત તૌર પર આ લડાઈ જે છે તે ક્ષત્રિય વર્સેસ ભારતીય જનતા પાર્ટી જોવા મળશે અને વોટમાં પણ ક્યાંક ને ક્યાંક ઇફેક્ટ પહોંચાડવાની એક તૈયારી જે છે ક્ષત્રિય સમાજ તરફથી કરવામાં આવી છે. બીજી તરફ આનાથી ઉલટ ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ગત રવિવારે તમને યાદ હશે કે મંત્રી નિવાસ પર ગાંધીનગરમાં ક્ષત્રિય સમાજના ભારતીય જનતા પાર્ટીના નેતાઓની મંત્રી નિવાસ પર બેઠક જે છે તે ચાલી હતી. તે બેઠકમાં એક રણનીતિ, એક સ્ટ્રેટેજી જે છે તે બનાવવામાં આવી હતી, કારણ કે સંકલન સમિતિ હવે બીજેપીના નેતાઓને મળવા નથી માગી રહી, જેથી એક સ્ટ્રેટેજી ભારતીય જનતા પાર્ટીએ બનાવી હતી અને તે સ્ટ્રેટેજી મુજબ સોમવારથી આપણને સિનારીઓ જે છે તે જોવા મળ્યો હતો. બીજેપીના ક્ષત્રિય સમાજના આગેવાનો અલગ અલગ સંતોને જઈને, ક્ષત્રિય સમાજના સંતોને જઈને મળી રહ્યા હતા, ક્ષત્રિય સમાજ ક્ષત્રિય સમાજના રાજવીઓને, અગ્રણીઓને જઈને મળી રહ્યા હતા અને તેમને સમજાવવાનો, તેમને પોતાના પક્ષમાં લાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ આપણે જોયું હતું કે મંગળવાર, બુધવાર બાદ એક બાદ એક તમામ સંતો હોય કે રાજવીઓ હોય તે રૂપાલાના સમર્થનમાં આવતા ગયા. એટલે ક્યાંક ને ક્યાંક બીજેપીનો પ્રયાસ છે કે શાંતિપૂર્ણ રીતે સમાજના લોકોને પોતાની તરફ કરી લેવું. બાકી ભારતીય જનતા પાર્ટીની એક સ્ટ્રેટેજી હતી જે મુજબ પ્રશાંત કોરાટ જે બીજેવાયએમના અધ્યક્ષ છે તેમને પોતે નિવેદન પણ આપેલું કે આંદોલન જે છે તે કોંગ્રેસ પ્રેરિત છે. તેના બાદ આંદોલન જે છે તે ક્યાંક ને ક્યાંક વધુ ઉગ્ર થયું, પણ નિશ્ચિત તૌર પર કોંગ્રેસના જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે ધંધુકામાં પણ આ આંદોલન સાથે જોડાયા જોવા મળ્યા હતા અને આવતીકાલે જ્યારે રાજકોટમાં એક સંમેલન યોજવાનું છે તે દરમિયાન પણ તે લોકો આ આંદોલનમાં જોડાયેલા દેખાશે. એટલે આંદોલનની સંકલન સમિતિનું એવું કહેવું છે કે કોઈ રાજકીય પાર્ટીનું આંદોલન નહીં, તેની અંદર ભાજપના પણ અગ્રણીઓ છે, કોંગ્રેસના પણ અગ્રણીઓ છે અને સંકલન સમિતિ પોતાની ન્યુટ્રલ છે. તે મુજબ તે લોકો પોતાની માંગ કરી રહ્યા છે કે રૂપાલાની ટિકિટ પર કાપ મૂકવામાં આવે, પણ બીજેપીએ સાફ કરી દીધું છે કે ત્રણ ત્રણ વાર પરશોત્તમ રૂપાલા જે છે તે માફી માગી ચૂક્યા છે અને હવે નિશ્ચિત તૌર પર આના પર કોઈ પણ પ્રકારનું કાર્યવાહી કરવાનો સમય નથી.
જી
તેમને પોતાની ભૂલ એક્સેપ્ટ કરી લીધી છે, તેવામાં મોટું દિલ રાખીને માફ કરવાનો સમય છે. તો જે સ્ટ્રેટેજી ભારતીય જનતા પાર્ટીએ બનાવી હતી તે મુજબ હવે બીજેપી જે છે તે આગળ વધી રહી છે અને એક બાદ એક સમાજના લોકો પણ જે છે તે બીજેપીના પક્ષમાં આવી રહ્યા છે.
જી
પણ આવું કેટલા દિવસ સુધી ચાલશે? શું સાત મે સુધી આવી જ રીતે ચાલતું રહેવાનું તે અને જ્યારે બાવીસ તારીખે રાજકોટમાં પ્રધાનમંત્રી પહોંચી રહ્યા છે તે દરમિયાન શું સિનારીઓ જોવા મળે છે તે પણ જોવા જેવું રહેશે. નિશ્ચિત તૌર પર બીજેપીનું એક તરફ એ પણ માનવું છે કે પ્રધાનમંત્રી જ્યારે ગુજરાત પહોંચશે અને પ્રચારની શરૂઆત રાજકોટ વિવાદિત બેઠક પરથી કરશે તે દરમિયાન માહોલ જે છે તે પૂરી રીતે બદલાઈ જશે અને બીજેપીના પક્ષમાં થશે, પણ તે તો આવનારો સમય જ બતાવશે.
જી
પણ બીજેપી અત્યાર સુધી એક પોતાની સ્ટ્રેટેજી મુજબ ક્ષત્રિય સમાજના લોકોને પોતાની તરફ ધીરે ધીરે કરતી જે છે તે આગળ વધી રહી છે, પણ આંદોલન પણ બીજી તરફ ધીરે ધીરે જે છે તે પોતાની ગતિના પ્રમાણે આગળ.
બિલકુલ બિલકુલ.